સામખીયાળીમાં વાગડ વિકાસ સંઘ દ્વારા નેશનલ હાઈવે પર આવેલા રણહાક સંકુલમાં શ્રાવણના પહેલા સોમવારે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ક્યાંક ને ક્યાંક શ્રાવણ મહિનો એટલે શિવમયમાં શિવની ભક્તિ, અને આપણે એક જેને ચોક્કસપણે કહી શકીએ કે આ મહિના દરમિયાન લગભગ ઘણી જગ્યાએ શમશાન વૈરાગ્ય આવતો હોય છે. ભક્તિ કરવી, શિવ આરાધના કરવી અને આ જ મહિનામાં પાછું જન્માષ્ટમીનું પર્વ આવશે, એટલે શિવ અને કૃષ્ણને ભજવાનો જો મોટામાં મોટો મહિમા હોય તો આ મહિના દરમિયાન જોશે. અત્યારે મારી સાથે લક્ષ્મીચંદભાઈ તરલા છે. મેં જ્યારે હમણાં એમનું પોસ્ટર જોયું, જો કે આમ તો વાગડ વિકાસ સંઘથી અમે અમે સાથે જ છીએ, પણ વાગડ વિકાસ સંઘના માધ્યમથી વાગડ વિસ્તારની જે એમની એક પરિકલ્પના છે એને ચરિતાર્થ કરવા માટે અત્યારે સામખિયાળી મધ્યે અમે રણાકના કાર્યાલયમાં છીએ. ખાસ તો ગમડાઉ ગામ હોય કે વિનોદભાઈ ચાવડાનો જન્મદિવસ હોય, ક્યાંક ને ક્યાંક એમના દ્વારા થતા પ્રેરણાત્મક કામો, જેમ કે હમણાં જ વિનોદભાઈના જન્મદિવસે નિમિત્તે આ એક કીટનું વિતરણ કરવામાં આવ્યું મહિલાઓને, પોતાના ગૃહ ઉદ્યોગથી કઈ રીતે રોજીરોટી પૂરી પાડવી. એના સિવાય ગમડાઉ જેવા ગામને કે જે જે છેવાડે આવેલું છે ભચાઉ તાલુકામાં, એના વિકાસ માટે પણ લક્ષ્મીચંદભાઈએ અત્યારે પ્રયત્નશીલ છે. વાગડના વિકાસ માટેની એક પોતાની પરિકલ્પના છે, એને કઈ રીતે ચરિતાર્થ કરવી એના વિશે સતત વિચારતા હોય છે. ત્યારે હમણાં જે મેં પોસ્ટર જોયું એમાં આ શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવારે અહીં એક ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવશે. આ ભજન સંધ્યાના કાર્યક્રમ દરમિયાન એવા કલાકારો કે જેમને પ્લેટફોર્મ નથી મળ્યું. જોકે અત્યારે તો જે કલાકારો છે એ બધા યોગ્ય જ છે, ઈશ્વરભાઈ ભાલાણી હોય કે હું જેને ઓળખું છું ભીખુ મહારાજ હોય, પણ લક્ષ્મીચંદભાઈ ચરલાની ઈચ્છા એવી છે કે જે કલાકારોને પ્લેટફોર્મ નથી મળતું રહ્યું એવા કલાકારો અહીં ભજન, જો એમને ભજન આવડતું હોય તો અહીંયા કોઈ ગીત સંગીતની જરૂર નથી. શિવ આરાધના કરવાની છે, શિવ ગરજના કરવાની છે, શિવને ભજવાના છે. અને એ દર સોમવારે સાડા પાંચથી દસ વાગ્યા સુધી એમાં પ્રસાદનું આયોજન થશે. એટલે ક્યાંક ને ક્યાંક ભાવિકોને અને ભજનીકોને આ કચ્છ કેરના માધ્યમથી લક્ષ્મીચંદભાઈ જે આમંત્રણ આપવા જઈ રહ્યા છે, જે ઇંધણ આપવા જઈ રહ્યા છે, એમાં ખાસ તો ભજનીકોને ખાસ કે જેમને પ્લેટફોર્મ નથી મળ્યું અને આવા કલાકારો જ્યારે એમને પ્લેટફોર્મ મળતું હોય ત્યારે ચોક્કસપણે આ શ્રાવણ મહિનાનો લાભ લઈ અને પોતાની કલાને, પોતાના અભિગમને અહીં વ્યક્ત કરે એવી લક્ષ્મીચંદભાઈએ જ્યારે મને વાત કરી ત્યારે હું લક્ષ્મીચંદભાઈને મળી રહ્યો છું. ખાસ તો લક્ષ્મીચંદભાઈ, વાગડ વિશે તમે ખૂબ વિચારો છો, એનો હું સાક્ષી રહ્યો છું. આજે ભજન સંધ્યામાં તમે એક નવો કોન્સેપ્ટ આપ્યો હોય કે નવા કલાકારોને એક પ્લેટફોર્મ મળી રહે, ભવિષ્યમાં રહેણાંકના માધ્યમથી એ આગળ વધે, શું કહેશો?
સૌ પ્રથમ તો આજે દર્શક મિત્રોને શ્રાવણ મહિનાના પ્રારંભની મારી સનાતની શુભેચ્છા. કચ્છ કેર ટીવી અને પત્રકાર મિત્ર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ બારોટને હૃદયપૂર્વક અભિનંદન. મિત્રો, શ્રાવણ મહિનો આવે એટલે ભારતની આપણી જે પ્રાચીન ધરોહર છે, સનાતન ધર્મ સંપ્રદાયની જે પરંપરા છે, અને આ પરંપરા અંતર્ગત શ્રાવણ મહિનાને ભક્તિનો મહિનો કહેવામાં આવે છે, ભક્તિનો માસ કહેવાય છે અને શિવની આરાધનાનું શ્રાવણ મહિનામાં ખૂબ અધકેરું મહત્ત્વ હોય છે. મુંબઈ ભાજપના મંત્રી, માજી નગરસેવક, મારા મિત્ર સાથીદાર ભાઈ શ્રી પ્રવીણ છેડા ઘાટકોપરની અંદર ગત છ વર્ષથી શ્રાવણ મહિનાના ચારે સોમવાર ભજન સંધ્યાનો કાર્યક્રમ કરતા હોય છે. એમાંથી પ્રેરિત થઈને મને એવું લાગ્યું કે મારે વાગડ વિસ્તારની અંદર આ કાર્યક્રમની શરૂઆત કરવી જોઈએ, લોકોને શિવ ભક્તિ સાથે જોડવા જોઈએ અને એના માધ્યમથી જ્યારે ભજન સંધ્યાનો કાર્યક્રમ થાય ત્યારે આ વિસ્તારના પ્રખ્યાત કલાકારોની સાથે ભજન સાધના કરવા માટે જે કોઈ અન્ય નવોદિત કલાકારો હોય એમને પણ એક મંચ મળે અને સૌ સાથે મળી શિવની આરાધના કરીએ, શિવનાદ જગવીએ, સિંહનાદની ગર્જના જગવીએ અને ભક્તિ રસમાં તરબોળ બનીએ. આ બહુ આયામી વિચારોની સાથે આ પ્રથમ આયોજન અઠ્યાવીસ તારીખ સોમવારના દિવસે સાંજે કરવા અમે જઈ રહ્યા છીએ. વાગડ વિકાસ સંઘના માધ્યમથી આ કાર્યક્રમ થવાનો છે. મારી સાથે મારા તમામ સાથી મિત્રો પણ આ કાર્યક્રમને સફળ કરાવવા માટે જહેમત ઉઠાડી રહ્યા છે.
પહેલો વાગડમાં મને લાગે છે આ પ્રકારનો આ પ્રથમ કાર્યક્રમ છે, એટલે એની સફળતા કેટલી મળશે એ તો સોમવાર અઠ્યાવીસ તારીખના જ ખબર પડશે. પરંતુ અગર જો ધારેલી સફળતા મળશે તો ચારે ચાર સોમવાર આ કાર્યક્રમ કરવાની અમારી તૈયારી છે. અને એટલે વાગડ વિસ્તારના જે કોઈ નવોદિત ભજનિક કલાકારો છે એમને પણ હું આહવાન કરું છું કે આવો, આપને પણ અહીં મોકો મળશે, આપ આપના કંઠ માધુર્યને અહીં શિવગર્જનાના સ્વરૂપમાં વહેતી કરો અને આપ પણ પ્રોત્સાહિત થાઓ. મારે જ્યારે આ કાર્યક્રમ કરવો તો સૌથી પ્રથમ ભાઈ શ્રી ઈશ્વરભાઈ ભલાણાને મેં કહ્યું કે આ પ્રકારનો કાર્યક્રમ કરવો છે, તો ઈશ્વરભાઈએ કહ્યું કે લક્ષ્મીચંદભાઈ હુકમ કરો, તમારો આદેશ હોય તો અમારે ના પાડવાનું ન હોય. એમણે સહજતાથી મને હા પાડી અને બાકીના કલાકારોને પણ એમણે નક્કી કરી આપ્યા. મિત્રો, આ તમામ કલાકારો આ શિવભક્તિના કાર્યક્રમમાં નિઃશુલ્ક આવવાના છે. કોઈએ કોઈ પ્રકારનો વળતરની અપેક્ષા વિના આવવાનું છે અને શિવની ગર્જનાની સાથે સાથે, શિવની ભક્તિની સાથે સાથે શ્રાવણ મહિનાના સનાતની પરંપરામાં આપણી જાતને જોડવા માટે એક શિવનાદ નાભીમાંથી નીકળે એ માટેનો પ્રયાસ આ કાર્યક્રમ દ્વારા અમે કરશું. ઘનશ્યામભાઈ,
જી, ખાસ તો લક્ષ્મીચંદભાઈ, શ્રાવણ મહિનામાં એક શિવ ભક્તિ તો ખરી જ, પણ એની સાથે સાથે ક્યાંક ને ક્યાંક જુગાર જોડાઈ ગઈ છે. આજે એક સમાજનું જેને કહી શકવું હોય તો ચોક્કસપણે એમ કહી શકીએ કે ભક્તિની સાથે જે આ જુગારનું સંયોજન થયું છે, એટલે ક્યાંક ને ક્યાંક આ જે આજે જેને કહી શકાય કે કે આ સામાજિક સડો અને એ શ્રાવણમાં કેટલું યોગ્ય કહેવાય લક્ષ્મીચંદભાઈ?
બિલકુલ અયોગ્ય છે. ભક્તિને અને જુગારને કોઈ લેવા દેવા નથી. જે કોઈ લોકો આ શ્રાવણના મહિનામાં જુગારને ભક્તિ સાથે જોડતું હોય તો એ ચોક્કસપણે એમને ત્યાં અટકવું જોઈએ આ પ્રકારનું કૃત્ય કરતા. ઠીક છે, રમતનો શોખ છે અને તમે રમો, એમાં કોઈને કંઈ વાંધો ન હોય, પરંતુ આ ધર્મના મહિમામાં અને એની સાથે જોડવું આ બિલકુલ અયોગ્ય છે. એટલે મારી તો તમામ અહીં રમનારા લોકોને, ખેલીઓને મારી વિનંતી છે કે શ્રાવણ એ ભક્તિનો મહિ માસ છે અને આ માસની અંદર ભક્તિની એક મર્યાદા અનહદ છે અને એટલે આપણે જુગાર રમવા જેવી શુલ્લિક બાબતોમાં સમય બગાડવાની જગ્યાએ આ મહિના દરમિયાન વધુમાં વધુ શિવ ભક્તિ કરીએ, શિવ આરાધના કરીએ, શિવ સાધના કરીએ અને સાથે સાથે આપણા પોતાનું આત્મકલ્યાણ અને એ આત્મકલ્યાણ દ્વારા સમષ્ટિના કલ્યાણ માટેની કામના ભગવાન શ્રી શંભુ ભોલા પાસે કરીએ તો એ વધુ આપણા જીવનને સાર્થકતા આપશે. અને ફરી એકવાર કહું છું કે આ દૂષણ અયોગ્ય છે, લોકોએ અટકવું જોઈએ. અને જે નવી પેઢીના લોકો આમાં જોડાય છે એમને ખ્યાલ નથી કે કેટલું બધું અયોગ્ય કરી રહ્યા છે. જુગાર તમે રમો છો પણ તમારા નાના દીકરા દીકરીઓને એના સંસ્કારો મળે છે, જે આવતીકાલ ભારતનું ભવિષ્ય છે.
એ ભવિષ્યને સારા સંસ્કાર આપો, પવિત્રતા રાષ્ટ્રની આપો, સનાતન ધર્મની સામર્થ્ય શક્તિ જે છે સામર્થ્ય શક્તિ એમાં જગાવો. આ રાષ્ટ્ર એક વીરોનું રાષ્ટ્ર છે એ પ્રકારના સંસ્કારો તમારા દીકરા દીકરીઓમાં નાખો, જેનાથી કરીને આવતીકાલે દીકરા દીકરીઓ ભારતના સમજદાર, જવાબદાર અને બૌદ્ધિક નાગરિક બને, સક્ષમ નાગરિક બને, શ્રેષ્ઠ નાગરિક બને. અને આપણે એ શ્રેષ્ઠતા જ્યારે આપણા જીવનમાં સાર્થક કરી શકશું ત્યારે જ આ રાષ્ટ્ર શ્રેષ્ઠ બનશે. ભારતને આપણે જો રાષ્ટ્રને શક્તિશાળી અને શ્રેષ્ઠ બનાવવું હોય તો આપણે સારા સંસ્કારો આપણા દીકરા દીકરીઓને આપવા પડશે. આજે કચ્છ કેર ટીવી યુટ્યુબ ચેનલના માધ્યમથી, ન્યૂઝ ચેનલના માધ્યમથી હું તમામ દર્શક મિત્રોને હૃદયપૂર્વક વિનંતી કરું છું કે સામખિયાળી હાઈવે પર ગાંધી ભોજનાલય અને એચપી પેટ્રોલ પંપની બાજુમાં આવેલા રણાક સંકુલની અંદર આ શિવ ભક્તિનો કાર્યક્રમ સોમવાર અઠ્યાવીસ તારીખના સાંજે સાડા પાંચ વાગે શરૂ થશે. તો આપ સૌને આવવા માટે હું હૃદયપૂર્વક વિનંતી કરું છું. અને સાથે સાથે અહીં આપ આવશો ત્યારે શિવ પ્રસાદનું પણ આયોજન કર્યું છે, તો એ શિવ પ્રસાદ પણ મેળવવા, પ્રાપ્ત કરવા પધારશો એવી વિનંતી. આવો આપણે સૌ સાથે મળી શિવની શક્તિઓને જગાડીએ, શિવની ભક્તિ દ્વારા શિવને આપણે યાદ કરીએ, શિવને નમન કરીએ, શિવની સાધના કરીએ અને શિવની સાધના દ્વારા સમષ્ટિની સાધના માટે આપણે સૌ સંકલ્પબદ્ધ બનીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો દર્શક મિત્રો, મળીએ છીએ આવતા સોમવારે એટલે કે અઠ્યાવીસ તારીખે. ખાસ તો જે ભક્તિનો પ્રોગ્રામ છે એમાં જ્યાં શિવને શક્તિની વાત આવતી હોય ત્યાં હું માનું છું ત્યાં સુધી સામખિયાળીની ધર્મપ્રેમી જનતા, આપણા જે કલાકારો, આપણું જે હીર છે, ખાલી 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 સામખિયાળી પૂરતું જ નહીં પણ આ જ્યાં જ્યાં શિવ ભક્તો છે એ તમામને આ ભજન સંધ્યાનો લાભ લેવા કચ્છ કેર ટીવી ન્યૂઝ વતી હું પણ ખાસ આગ્રહ કરું છું. Ghanshyam Barot, Kutch Care T V News, Samakhiyali, Kutch.